નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ વડોદરા ક્રાઈમ બ્રાન્ચ પોલીસ દ્વારા સુરત શહેરના ઠગાઈના ગુનામાં સંડોવાયેલા આરોપીને પકડી પાડતી crime branch police. Crime branch police inspector RG જાડેજાઓની દોરવણી હેઠળ police sub inspector NB Chauhan તથા ટીમના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન માહિતીના આધારે એક ઇસમ, જેનું નામ જીતેન્દ્ર જય નટવરલાલ ગોસ્વામી, રહે નવી નગરી, કલ્યાણનગર, ઝૂંપડપટ્ટી, નરહરી હોસ્પિટલ પાસે, વડોદરાની પૂછપરછ દરમિયાન 2023માં મહિલા આરોપી સહ આરોપીના નામ ઉપર અડાજણ, સુરત ખાતે દુકાન ભાડે રાખી ક્રિષ્ના કન્સલ્ટિંગ ઓફિસ ખોલતા આ ઓફિસમાં ગ્રાહકોને વર્ક પરમિટ વિઝા મેળવવાનું સારું ઓફિસમાં કામ કરતા મહિલાએ 45 લાખ આપેલ અને આરોપી વર્ક પરમિટ વિઝા કાઢી નહીં આપતા ગ્રાહક સાથે છેતરપિંડી થતાં સુરત શહેર અમરોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે. તેની કલમ 420, 114 મુજબનો ગુનો નોંધાયેલ હોવાનું જણાઈ આવતા સુરત શહેર પોલીસને આગળની તપાસ માટે સોંપવા અંગેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.